જામનગર: શહેરના પટણીવાડ વિસ્તારમાં મોડી રાત્રે એક યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. જૂની અદાવતમાં પાંચ જેટલા લોકો દ્વારા તલવાર, ધોકા અને લાકડી જેવા હથિયાર વડે યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં યુવાનને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ મોહમ્મદ અકીલ અસગરભાઈ શેખ. મેં પટણીવાડમાં રહું છું. મારા ઉપર 8 જણાએ હુમલો કર્યો કાલે રાતે 12:30 1 વાગે કે મેં મસાલા પાન ખાવાની દુકાન આગળ બેસ્યો હતો. એ 6 જણા આવ્યા અને 2 જણા અજાણ્યા શખ્સ હતા. એ આવી ને ડાયરેક્ટ તલવાર અને ધોકા અને પાઇપથી ચાલુ જ થઈ ગયા. મને મેં જેમ તેમાંથી પબ્લિકે મને બચાવી, મને માંથી કાઢ્યો. મેં તો એ મને બીજી જગ્યાએ અંદર ગલીમાં પકડીને વળી મને જાનથી મારી જ નાખવા માટે આવ્યા હતા એ લોકો. મને એ મારી જ નાખત. મને પેલે એ જુનેદ કરીને છે ને તે મને કોર્ટમાં તારીખમાં પણ ધમકી દીધી હતી. એનો કેસ મેં કઈ અરજી કરી હતી કે મને એમ જ કહેતો હતો કે તને જાનથી જ મારી નાખીશ. એના કહેવાથી આ 4-6 જણાએ મને માર્યો. એનું નામ જુનેદ રજાકભાઈ ચૌહાણ, ઇશ્તિયાક કુરેશી, અયુબભાઈ કુરેશી, શફીક કુરેશી, સર આપણે કાંઈ નહીં, આંખોથી જોવાથી મને કીધું કે તને જાનથી મારી નાખીશ. એ ખાર દવાવાળો માણસ છે, એ બહુ ગુનેગાર છે. મને બહુ બીક લાગે એનાથી, બહુ બહુ એટલે બહુ ગુનેગાર છે. એ એના બંદૂકમાં 3 કે 4 વાર તો એ પકડાયેલો છે. એક બે મર્ડર કરેલો છે, 2-3 વાર પાસામાં ગયો છે.